થોડું કડવું છે પણ સાચું છે, સમજે તેને વંદન કરું છું કે વરઘોડામાં વરરાજાને સૌથી પાછળ અને લોકો આગળ ચાલે છે. સ્મશાનમાં ઠાઠડી આગળ અને લોકો પાછળ ચાલે છે, એટલે કે લોકો ખુશીમાં આગળ અને દુઃખમાં પાછળ હોય છે. અજબ તારી દુનિયા, ગજબ તારો ખેલ. મીણબત્તી સળગાવીને મરેલાને યાદ કરવામાં આવે છે અને મીણબત્તી ઓલવીને જન્મદિવસ ઉજવવામાં આવે છે. વારે દુનિયા વાહ! લાઈન નાની છે પરંતુ મતલબ બહુ મોટો છે. સમજે તેને વંદન કરું છું. સમજજો, સાચી વાત છે ને? સમય કોઈનો સગો નથી અને કિસ્મત કોઈની ગુલામી નથી. આ બંને ક્યારે મનુષ્યને રંકમાંથી રાજા અને રાજામાંથી રંક બનાવી દે તે નક્કી નથી ક્યારે, કારણ કે સમય અને કિસ્મત બંને પરિવર્તનશીલ છે. માટે સારા સમયમાં અભિમાન અને ખરાબ સમયમાં ચિંતા ના કરશો, બંને બદલાઈ જશે જરૂર. સમજાય તેને વંદન. સાચી વાત.